ઝાઝા જહના તો મારા ધારવાળા મારા બાપ રખાને દેવાય કે હુંડલાની માલિપાથી ઉસાળા જગ્યાની માલિપા મારી નાચો ના ઉતાર્યા છે, મારી નાચો. કે મારા રખાની હામાં સુવાસા રાખો અને પાલીતાણાની ધરતીની અંદર મારી નાચની જો મનની પૂરી નો કરી દઉં ને, અને જો મીણિયા મોતીડાની ભાત નો પાડી દઉં ને, તેની મને ધાર વાળા રખાને મને ખોટ્યું લાગે, મરી ના લાગે, મરી ના લાગે. અરે મારી નાચ, આ જગ્યામાં પરભાતે મારી નાચનો મુઠ્ઠી કડુકો મને જમાડ્યો ને, જુગ જાય જુગનો પાયો જાય અને પાલીતાણાની ધરતીની માલિકા જો બોલીને બીજી બોલી પડવા દઉં અને માંડીને બીજી જો માંડવા ઊભો થાવ ને, તેની મને ધાર વાળા રખાને મને ખોટું લાગે, મારી નાચ ખોટું લાગે, મારી નાચ ખોટું લાગે, મારી નાચ. મારી નાચનો મીઠડો મેરામણ બની ગયું. મને કેલાશું આવી, મને યમીનો મોઢ કાઢી આવ્યો મારી નાચ. મારી નાચ મને કેલાશું આવી છે જગ્યામાં અને કવાથી બે ટકલા મારી નાચ જો પાછળ રે અને ઊંધા નાખો જો સીતા નો પસાડું ને, તેની મને ધાર વાળા રખાને મને ખોટું લાગે, મારી નાચ ખોટું લાગે, મારી નાચ ખોટું લાગે. આમાં આમાં બોલા બોલા મારી પાવાની દેવી, મારી બુટડી બોલા મારી નાચની આ મારા દાદા ભલા ભીખાના ધર્મી. મારા દાદા લાયના વ્યવહાર કેજે મારી અત્યારે તારો સમય, તારી વેળા, તારી વખત છે. જો મારી નાચ ભૂલી ગઈ હોય ને તો પેઢીનો માલિક તું છો. એ મારી બુટડી, મારી રોજકાના પાદરની રમનારી, મારી વલકા વાંજાના લાગણી લેનારી, કેજે હો. આખું વિશી જાતી નહીં મારી દેવી.
આખું વિશી જતી મારા દાદા ભલા ભીખાના ધર્મની દેવી. અરે મારી નાજ, આ જગ્યામાં કોઈ મારી દુબળી નાચ માથે કોઈ લાગ્યા, કોઈ વજાગરા, કોઈ વાંઝા આવે અને પાલીતાણાના સીમાડાની માલિકા જો પસાડીને મારું ને તો માનજો હું ભૂટડી હો. હું દાદા ભલા ભીખાની દેવી એકની ભૂટડી મારી નાચ, ભૂટડી મારી નાચ. આમાં ભલે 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 મારા દાદા પાસવી એ મારી ઊંટડી મારી પાવાની દેવી નો આગેવાન આગેવાન. ભલે ભલે મારા દાદા પ્યાસવીર. લાવો બાપ, તે કીધું તું ને કે મારી નો આવડી નાચ છે ને મને કાસલીની માલપા કણક જમાડે, મને રખાને, મને રખાની દેવી, મને ખોડિયાર ને મને નાચના પહોળાઈને માયા લાગી લાગી એક દી મારી દુબળી નાચની મને માયા મને રખાને લાગી. શેતર તો નહીં એક દી, શેતર તો નહીં. દાદા બધાય રૂપિયા વાળા નહીં હોય, કોક મારી જેવો ગરીબ પણ હશે હો. તને 2 રૂપિયાની અગરબત્તી આપે ને તો અત્યારે પરબાતના પોરે તું એક દી સલ્લા ભાંગીને બેઠો ને તારે ખમા કેવી પડે મારા બાપ રખા. તું તમારો ગરીબનો ધણી છો, મારું હૈયાનું હાડક્યું છો મારા બાપ રખા. લાવો મારી નાચ, આ જગ્યામાં કેન્સર જેવા રોગ બતાવો અને કેન્સર ને જો પાણી કરી જો ન પી જાવ ને તો તમને ધાર વાળા રખા ને મને ખોટું લાગે મારી નાચ, ખોટું લાગે મારી નાચ, ખોટું લાગે મારી નાચ. હા બાપા.
અને મારો કરો કરનો સાયો. જો કે મિત્રો, એક મારી નાઈટનો ભાવ છે 500 રૂપિયા આપી અને માં મેલડીનો જીરણું ગૌરાવે છે, પણ જીરણાનો રાવણ હજી વાર છે ભાઈ. એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, આવી હામા, આવી હામા. આ જગ્યામાં મારી નાઈટે માળા બાંધ્યા છે ભાઈ. મારા બાપ રખાના સાનિધ્યમાં પાલીતાણાની ધરતીમાં માળા બાંધ્યા છે. વડલો વડલો કહે કે વાયુ હલગી, વડલો કહે કે વાયુ હલગી, મેલી દિયો ને જૂના માળા. તમે યુડી, એ તમે યુડી. મારી સમજુ નાચને જાજી સમજાવવાની ન હોય બાપલા. અને મારો બાપ રખો છે ને મારી નાચની ટેલ નહીં જવા દે. મારા ભાઈ નસીબભાઈએ કીધું ને કે 9 વાગે મારી નાચને જમાડીને મારે છૂટા કરી દેવા છે ભાઈ. અને આ સિટી છે હો ભાઈ, આ કોઈ ગામડું નથી હો. અને 501 રૂપિયો આપી અને મારી માં મેલડીનું જીરણું ગવડાવે. મારી વાણીને અમે એ મેલડી હુકમ ને હકદાર મેલડી, એ મેલડી કોરટ ને કીર્તા, સમર્થ તું સરકાર મારું મારું તું છે માને એ બાપા. એ હા મેલડી, એ હા મેલડી, હા મેલડી, હા મેલડી માં, હા મારી મેલડી, હા મેલડી, હા. એ મેલડી પલમાં પોગી જા, એ મેલડી ધારે એવું એવા મારે સુમિતભાઈ 500 રૂપિયા આપી અને મારી પાવાની રી નુજલું બોલાવે છે. પણ બાપ પાવો વાગ્યો પાવાની પાલમાં, પાવો વાગ્યો પાવાની પાલમાં, પાલમાં. હા શક્તિ મજેવડી, હા મજેવડી, હા. પાવાની દેવી, પાવાની દેવી, પાવાની દેવી, પાવાની પાલમાં, પાવાની દેવી, પાવાની પાલમાં, પાલમાં. હા મારી પાવાની દેવી, હા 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 મારી રાણી મંગલના વેરાગની દેવી, હા દેવી, હા દેવી, હા. પાવે મોરસા, પાવે મોરસા, પાવે મોરસા આવી રે મારી, પાવે મોરસા આવી રે મા. આ દી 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 રે એવા મારું પટેલ કુલ. જો કે મિત્રો હવે ફરમાઈશ લેવામાં નહીં આવે, તમારી જય બોલાવી દઉં. મારી માં પાંસળી દગાવડી આજે એમની વસ્તી 200 રૂપિયા આપી. કોણ બાકી છે ભાઈ? અને ઈ જાજો મિત્રો કોકની વાલુકરની જગ્યામાં 20 20 વર્ષના વાંજ્યા મેણા ભાંગે ને તો મારી પાંસળી દગાવડી ભાંગે બાપ. જગતની માલિપા જેવા લખે તું લે મારી લખજે તારા હાથે, મારી જેવા લખે તું લેખ મારી લખજે તારા હાથે. મેં તો જીવન છોડી દીધું જોને તારી કાજે. જય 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 પાછી આય, જય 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 પાછી આય, જય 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 પાસિયા, જય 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 પાસિયા, જય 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 પાસિયા બાપો, જય જય પાસિયા બાપો, જય. આ મારું પટેલિયા કુળ, હા, આ મારું મોણપરિયા કુળ, મારા દાદા ઉકડિયાની વસ્તી. હા, મારી જેવા લખે તું લે કમાડી, મારી જેવા લખે તું લે કમાડી, લખજે હાથે. મેં તો જીવન છોડી દીધું જોને તારી કાજે. બાપો બાપો, એ તમે ઘણું જીવો, તમે ઘણું જીવો મારી નાચ. મારી જેવા લખે તું લેખ મારી, મારી જેવા લખે તું લેખ મારી, લખજે તારા હાથે. મેં તો જીવન છોડી દીધું જોને તારી કાજે. કારણ કે મિત્રો બધાને થોડું થોડું ભાગમાં આવે ને ભાઈ. અને જગતની માલિકમાં મારી ખોડિયાર જમીન બેઠી હોય, મારી વાંજિયા મેળાની ભાંગનારી મારી ખોડિયાર, મારી રાજપરાના રાજની દેવી બાપ.